લે લે લે, જલ્દી લે.
તો મિત્રો, આપણું એક રોકેટ ફાઇનલી મિત્રો આપણે આ ફટાકડા લાવી દીધા છે અને આને આપણે એક પંખા સાથે એક્સપેરિમેન્ટ કરીશું. જે આપણે ડીસી મોટર એક લઈશું, તેની સાથે આ ફટાકડાને પંખા સાથે જોડી કનેક્ટ કરી અને તેનો એક્સપેરિમેન્ટ કરીશું. તો મિત્રો, આપણે દેશી જુગાડ એક પંખો બનાવી દીધો છે. તમે જોઈ શકો છો, આ છે ડીસી મોટર અને આ છે તેના પંખા, તમે જોઈ શકો છો. હવે આની સાથે આપણે આ રોકેટ પહેલી પહેલાં તો કનેક્ટ કરીશું અને તેનું ટેસ્ટિંગ કરીશું કે આનું એક્સપેરિમેન્ટ કેવું લાગે છે. મિત્રો, તમે જોઈ શકો છો, આને કનેક્ટ કરવા માટે આપણે ટેપની મદદથી આને કનેક્ટ કરી દઈએ છીએ. મિત્રો, આ લોકેશન ઉપર આપણે આવો એક્સપેરિમેન્ટ નહીં કરી શકીએ, કારણ કે આ ઘર ઘર ઉપર આ એક્સપેરિમેન્ટ ન કરવો જોઈએ. આ આપણે તેના માટે ખુલ્લી જગ્યામાં જઈ અને આ એક્સપેરિમેન્ટ કરીશું. તમે વિડીયોમાં બન્યા રહો. તો મિત્રો, આપણે ખુલ્લી જગ્યા ઉપર આવી ગયા છીએ અને આ જગ્યા ઉપર આપણે આનું ટેસ્ટિંગ કરીશું. તમે જો વિડીયોમાં બન્યા રહો. અને જલાવવા માટે આપણે અગરબત્તીના મદદથી આને જલાવીશું, કારણ કે ત્રણ રોકેટ એક સાથે જલાવવા પડે છે તેના કારણે. તો મિત્રો, આપણું એક રોકેટ.
મિત્રો, તમે જોઈ શકો છો કે આપણો રોકેટ એક સાથે તો સળગ્યા નતા, પણ ત્રણે સળગ્યા હતા, એટલે જોરદાર વિડીયો આવ્યું છે આપણું. તો મિત્રો, આપણા રોકેટનો વારો પતી ગયો છે. હવે આપણે અનારનું ટેસ્ટિંગ કરીએ તેનું.
સ્ટાર્ટ.
મિત્રો, આને આપણે આને પણ ટેપની મદદથી ચોંટાડી દઈએ.
બોલ.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે અનાર આની સાથે સારી રીતે કનેક્ટ થઈ ગઈ છે અને તેને પણ આપણે એક સાથે સળગાવવાનો પ્રયત્ન કરીશું. તમે જોઈ શકો છો, વિડીયોમાં બન્યા રહો.
જય જલ્દી ભમાઈ ભમાઈ. અરે ભાઈ, એ ગતિ નહીં આવી.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણું સક્સેસફુલ અનારની ત્રણે એક સાથે સળગી ગઈ હતી. તો મિત્રો, આને અમારી ભાષામાં તો તરતડિયા કહે છે, પણ તમારી ભાષામાં શું કહે છે તે તમે કમેન્ટમાં બતાવજો. આનું ટેસ્ટિંગ હવે આપણે કરવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, આપણે તરતડિયા કમ્પ્લીટ ફિટિંગ કરી દીધા છે પંખા સાથે અને આપણે આમાં બેટરીની મદદ લઈશું, કારણ કે આમાં મોટર ગોઠવેલી છે. તેનાથી આપણે મોટર સ્ટાર્ટ કરીને આપણે આનું ટેસ્ટિંગ કરીશું કે કેવું વર્ક કરે છે. તમે વિડીયોમાં બન્યા રહો. આમાં બહુ મજા આવશે, કારણ કે આમાં બેટરીનું પાવર આપશું, મોટર ફરશે એટલે બહુ મસ્ત વર્ક કરશે. જોરદાર છે. મિત્રો, તમે જોઈ શકો છો કે આપણું આ વર્ક જોરદાર કર્યું છે અને અમારા આવા નવા એક્સપેરિમેન્ટના વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમારા યુટ્યુબમાં અમારા વિડીયો આવી શકે.